નમસ્કાર મિત્રો, આજે આપણે ગણેશ ચોથની વ્રત કથા વિશે જાણીશું. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. આ વ્રત કરનારે સ્નાનાદિથી પરવારી ગણપતિજીની પંચધાતુની મૂર્તિ બનાવી કે એક ફોટો લઈ તેની સ્થાપના કરવી અને વિધિવત પૂજા કરવી. એ દિવસે ઉપવાસ કરવો. તો હવે આપણે આ વ્રત કથા વિશે જાણીશું. એક વખત ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતો ચંદ્રએ ગણપતિજીને જોયા. ગણપતિનું મુખ, એમનું પેટ વગેરે જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેમની મસ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિ ચંદ્ર ઉપર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા કહ્યું, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નહીં, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મસ્કરી ન કરાય. આજે તે મારી મસ્કરી કરી મને ઉશ્કેર્યો છે, માટે જા, હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારી સામું પણ નહીં જોઈએ અને કદાચ જો કોઈ ભૂલે ચૂકે જોશે તો એના પણ અણધારી આફત ઉતરી આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યો અને બીકનો માર્યો કમળમાં છુપાઈ ગયો. ચારેકોર અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. સ્વર્ગલોકના દેવ આ જોઈ તરત બ્રહ્માજી પાસે ગયા અને ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા, ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી લઈ સુદ ચોથ સુધીમાં ચંદ્રએ વ્રત કરવાનું. એ વખતે ગણપતિની કોઈ પણ ધાતુની અથવા તો પંચધાતુની મૂર્તિ બનાવી તેમની સ્થાપના કરવાની અને પછી વિધિવત તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરાવવા. સાંજે ગણપતિની મૂર્તિમાં વાજતે ગાતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ જરૂર રીઝે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે. ચંદ્રે ભાદરવો મહિનો બેસતા જ ગણપતિજીની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. વિધિપૂર્વક પૂજા કરી ચંદ્રે ગણપતિને પ્રાર્થના કરી કે હે ગજાનન સ્વામી, મારાથી ભૂલમાં જે કંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવેથી આવી ભૂલ નહીં થાય. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા અને તેમણે દર્શન આપતા બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ રીતે શ્રાપ મુક્ત તો નહીં જ થઈ શકે, તેમ છતાં તારા વ્રતથી ખુશ થઈને હું શ્રાપને થોડો હળવો બનાવું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દિવસે ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેનો કોઈ પણ જાતનું સંકટ નહીં પડે, એટલે હું તને માફ કરી દઉં છું. બાકી તો ભાદરવા સુદ ચોથના દિવસે જો કોઈ તારા દર્શન કરશે તો એને કલંક લાગ્યા વગર નહીં રહે અને એ કલંક દૂર કરવા માટે જો કોઈ મારું ગણેશ ચોથનું વ્રત ભક્તિભાવપૂર્વક કરશે તો એના પર હું પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, જેવા તમે ચંદ્રને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર તથા કથા સાંભળનાર કહેનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો.